રાજ્ય સરકારે જાહેર કરાયેલા પાક સહાયના પેકેજને લઈને ગુજરાતના ખેડૂતોમાં ભારે અસંતોષ છે. ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિના નેજા હેઠળ મોટી સંખ્યામાં ખેડૂતો જૂનાગઢ કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા છે. ખેડૂતોનો આક્ષેપ છે કે રૂપિયા ત્રણ લાખ કરોડના નુકસાન સામે માત્ર દસ હજાર કરોડની સહાય તદ્દન અપૂરતી છે. કલેક્ટર અથવા ક્લાસ વન અધિકારી કચેરીની બહાર આવીને તેમનું માગપત્ર સ્વીકારે તેવી ખેડૂતોની મુખ્ય માંગ છે. અધિકારીઓ નીચે ન આવતા રોષે ભરાયેલા ખેડૂતોએ રામધૂન કરી હતી, જેને પગલે કલેક્ટર કચેરી ખાતે ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતનો પોલીસનો કાફલો તૈનાત કરવામાં આવ્યો છે. ખેડૂતનો સ્પષ્ટ આગ્રહ છે કે જ્યાં સુધી અધિકારીઓ ઓફિસની બહાર આવીને તેમનું માગપત્ર સ્વીકારશે નહીં, ત્યાં સુધી તેઓ પોતાનો વિરોધ ચાલુ રાખશે.
વિક્રમ પરેશભાઈએ જે જાહેરાત કરી હતી ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિના માધ્યમથી, ડાયાભાઈ ગજેરા, જયેશભાઈ પટેલ અને આખી ટીમ, જે રીતે જાહેરાત થઈ હતી અને બિન રાજકીય રીતે જ્યારે આ લડાઈ ખેડૂતોના હક અધિકારની જે પાક વીમા યોજના બંધ થઈ ગઈ છે, ખેડૂતોને લાખો કરોડો રૂપિયાના નુકસાન સામે માત્ર નજીવું ક્ષુલ્લક ખેડૂતની મજાક સમાન દસ હજાર કરોડનું જે પેકેજ આપ્યું એનાથી અસંતોષ અને ખેડૂતોનું જે પરેશભાઈની વાત છે એ મુજબ ખેડૂતોનું ઓછામાં ઓછું ત્રણ લાખ સુધીનું એ પાક ધિરાણ હોય કે દેવું હોય એ સંપૂર્ણપણે માફ કરવામાં આવે એની માંગ સાથેની જે આજે આ લડાઈ છે. તમે જોવું છો કે આ સરકાર જે અમારા પગાર લઈને જનતાના ટેક્સના પૈસાથી જે અધિકારી બનીને ઉપર બેઠા છે એ અધિકારીઓ દોઢ કલાકથી ખેડૂતો અહીંયા રાહ જોઈ છે. આટલા ખેડૂતો એની ઓફિસમાં સમાઈને એ સ્વાભાવિક છે. તો ત્યાંથી અમે એવું એમ ક્યાં કહ્યું કલેક્ટરે, કલેક્ટર, અધિક collector, deputy collector, class one કક્ષાનો કોઈ પણ અધિકારી આવી અને અમારું અલ્ટિમેટમ પત્ર જે પરેશભાઈ આપવાના છે એ આવીને લઈ જાય, પણ એ જો ઉપરથી નીચે લેવા ન આવતા હોય તો આ ખેડૂતોને કેવી રીતે મદદ કરી શકે? એટલે જ કહેવું પડે છે કે આ ઉદ્યોગપતિઓની સરકાર છે. ઉદ્યોગપતિઓના અબજો ખરવો કરોડો અબજો નહીં ખરવો નિખરવો રૂપિયા માફ કર્યા છે અને ખેડૂતોને સાત સાત સિઝનથી જે માર પડ્યો છે એના માટે ખેડૂતો વળતર માગે છે, પણ સરકાર આપવા તૈયાર નથી. એટલે આગામી દિવસોમાં જે કંઈ આયોજન થશે એ મુજબ આ લડાઈ ચાલુ રહેશે. નહીં, અહીંયા કોંગ્રેસ અને આમ આદમી એક મંચ ઉપર એટલા માટે ન કહી શકાય કે મેં મારી ભાષણમાં પણ કહ્યું હતું, મીડિયા બાઇટ જેટલા લોકોએ લીધી એમાં પણ કહ્યું છે કે હું અહીંયા એક ખેડૂતના દીકરા તરીકે આવ્યો છું, ખેડૂતના ઘરે જન્મો છું, મારા વિચારધારા કોંગ્રેસ હારે છે, પણ મારી પહેલી ફરજ ખેડૂત માટેની છે. ત્યારે પરેશભાઈએ આહવાન કર્યું હતું કે તમામ રાજકીય પક્ષોના આગેવાનો જો પોતાનો ખેસ અને પોતાના વિચારને જો બાજુએ મૂકી અને ખેડૂતની સાથે ખેડૂત બનીને આવી શકતા હોય તો એ આવકાર્ય છે. એટલે આમાં એવું ન કહી શકાય કે આપ અને કોંગ્રેસ બંને સાથે મળીને આવે તો સારું છે.
પણ અહીંયા નથી. અત્યારે અહીંયા ખેડૂત તરીકે ઊભો છું, કોંગ્રેસના આગેવાન તરીકે.
એ ખેડૂતોના ખાતા સુધી એની રકમ પહોંચી નથી, તો તાત્કાલિક ધોરણે એ પાક વીમો છે એ ખેડૂતોને આપવામાં આવે. અને ત્રીજી માંગ એ છે કે જે સરકાર અત્યારે ટેકાના ભાવે જે નાટક કરી રહી છે, આ ટેકાના ભાવે જે અત્યારે ખરીદી ચાલુ થઈ છે ગઈકાલથી, તો આની અંદર એકસો પચીસ મણ સરકાર ખરીદે છે એ અમને માન્ય નથી. બસો મણ પૂરેપૂરી મગફળી અમારી સરકારે ખરીદવાની અને એની સાથોસાથ જે કુદરતી આફત અમારી ઉપર આવી છે, અમારી મગફળી છે આજે પલળી ગયેલી છે, તો આ પલળેલી મગફળી સરકાર ન ખરીદે તો પછી વેપારી તો અમારી સાથે ક્યાંથી ન્યાય કરવાના છે? એટલે અમારી અંદરની એક લાગણી અને માગણી છે કે અમારી ત્રીજી માંગ એ છે કે અમારી પલળેલી મગફળી પણ સરકાર ટેકાના ભાવે ખરીદી લે. આ ત્રણ માગણી સાથે અમે અલ્ટિમેટમ આપવા આવ્યા છીએ અને આ અલ્ટિમેટમની અંદર અમે જે ટૂંકો સમય છે, કેમ કે હવે સમય ટૂંકો એટલા માટે આપવો પડે છે કે ખેડૂત રાહ જોઈ શકે એમ નથી, એટલે માત્ર બાર દિવસનો સમય આપ્યો છે. બાર દિવસની અંદર જો એ અમારી માંગ નહીં સ્વીકારાય તો આવનારા દિવસની અંદર સરકારે કલ્પના ન કરી હોય એવો ઉગ્ર કાર્યક્રમ આપવામાં આવશે.